મારું નામ છે Hitubha Jadeja, All Gujarat Fair Price Shop એસોસિએશનમાં મહામંત્રી છું. ખાસ કરીને સસ્તા અનાજના દુકાનદારો ભાઈઓના જે પડતર પ્રશ્નો છે અને ખાસ કરીને નિગમની જે લાલિયાવાડી છે એના વિરુદ્ધ અમારા એસોસિએશને ગત 16 એપ્રિલના રોજ એક મુખ્યમંત્રીશ્રી, પુરવઠા મંત્રીશ્રી, સચિવશ્રી અને તમામ જિલ્લા પુરવઠા અધિકારીશ્રીઓને એક આવેદનપત્ર આપેલું હતું. પરંતુ આ આવેદનપત્રના અનુસંધાને વિભાગ દ્વારા કે સરકાર દ્વારા રાજ્યપાલના નામે હુકમ કરી અને ઉલટાના 17 જિલ્લાના આગેવાનો ઉપર દુકાન ચેક કરી અને બદલાની ભાવના રાખવામાં આવેલી હતી. હકીકતમાં જે નિગમના ફોલ્ટ છે એના માટે આજ સુધી કોઈ કાર્યવાહી થઈ નથી. માટે અમે ફરીથી ગત 9 જુલાઈના રોજ અમે કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયા, આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, કુંવરજીભાઈ બાવળિયા આપણા પુરવઠા પ્રધાન, સચિવશ્રી અને રાજ્યના તમામ જિલ્લાના પુરવઠા અધિકારીશ્રીઓને ફરીથી એક 9 જુલાઈના રોજ આવેદન આપેલું છે. આ આવેદનમાં અમારો કહેવાનો મતલબ એટલો છે કે 45 દિવસની સાયકલ કે જે દોઢ મહિનાનું જે તે મહિનાનું વિતરણ હોય એ 15 દિવસ અગાઉ એની પ્રક્રિયા શરૂ થઈ જાય અને જે મહિનાનું વિતરણ હોય એ મહિનાનું વિતરણ પહેલી તારીખથી ચાલુ થાય. પહેલી તારીખે સસ્તા અનાજની દુકાન ખાતે જથ્થો મળી રહે. પરંતુ રાજ્ય સરકાર રાજ્યના તમામ ન્યૂઝપેપરોમાં પહેલી તારીખે પોતાને ગરીબ રાશન કાર્ડ હોલ્ડરોને મળવાપાત્ર જથ્થાની જાહેરાત આપી દે છે, પણ પહેલી તારીખે આપેલી જાહેરાતનો જથ્થો છેક 25 તારીખે, 28 તારીખે પહોંચે છે. પરિણામે ગરીબ અને મધ્યમ વર્ગના દુકાનદારો દુકાનના ધક્કા ખાય છે, દુકાનદાર સાથે ગજાગ્રહ થાય છે. સમયસર જથ્થો ન પહોંચવો એ ગોડાઉન હોય કે નિગમ હોય કે ડોરસ્ટેપ ડિલિવરી જેવી એજન્સી હોય, એના પાપે દુકાન ખાતે સમયસર જથ્થો પહોંચતો નથી. એક તો જથ્થો સમયસર પહોંચતો નથી અને પ્લસ જથ્થામાં ચોરી કરવામાં આવે છે. દુકાન ખાતે જથ્થો ઉતારવા માટે પણ કોન્ટ્રાક્ટરના માણસો દ્વારા ખંડણી રૂપે મજૂરી માગવામાં આવે છે. આવા અનેક સમસ્યાઓથી દુકાનદાર જ્યારે પીડિત છે ત્યારે દુકાનદાર વારંવાર એપ્લિકેશન આપે છે, અરજીઓ કરે છે અને રૂબરૂ આવીને આવેદન આપે છે, છતાં પણ આજની તારીખે કોઈ સમસ્યાનો હલ નથી થયું. માટે આજને હું અમારું ડેલિગેશન, ઓલ ગુજરાત ફેર પ્રાઇસ શોપનું ડેલિગેશન અહીંયા ગાંધીનગર ખાતે આવી અને મુખ્યમંત્રીશ્રી તથા પુરવઠા મંત્રીશ્રીને એક અમે આજે આવેદન આપવાના છીએ.